છે. સુરતમાં બાવીસ દિવસ બાદ પરત આવેલા નિલેશ કુંભાણીએ પ્રતાપ દુધાતે આપેલી ધમકીનો જવાબ આપ્યો. કુંભાણીએ કહ્યું, પ્રતાપ દૂધાત ઉત્સાહમાં બોલ્યા હશે, બાકી કોઈ માઈના લાલમાં નથી તાકાત કે મને મારી શકે. ઉલ્લેખનીય છે કે પ્રતાપ દુધાતે નિલેશ કુંભાણીના ફોર્મ રદ થયા બાદ ભાજપને બિનહરીફ મળતા કુંભાણી પર આરોપ કર્યા હતા.
અને હું તમને કહું છું, સુરત સાથેનો મારો નાતો છે. હું તમને આ મીડિયા સામે ખાતરી આપું છું કે જીવનમાં મેં આ ખાતરી કોઈને નથી આપી. કોંગ્રેસ પાર્ટીના નેતાઓ સાથે પણ મેં વાત કરી છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે, પ્રતાપ દૂધાત શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેના શમશાનમાં કે હું એને મૂકવાનો નથી. હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે, કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ને હંતાઈ જાજો, તમારે સી આર પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. સાત તારીખ પછી ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા પ્રતાપ દૂધાત રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને આવીને બતાવે.
પ્રતાપ દૂધાત મારે તો અહીં ચાર જ છું, અહીંયા સુરતમાં જ આટા મારું છું. કોઈ માઇકનો લાલ એવો જ નથી પેદા ચોક મારી કે.
પણ આવી ધમકી શા માટે આપણને આપવામાં આવી?
આપી છે, ઉત્સાહમાં આવી ગયા હોય.